નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી દેશમાં ગ્લોબલ વોર્મિંગ સહિત અનેક કારણોસર ઋતુચક્રમાં મોટો ફેરફાર આવ્યો છે. મોટે ભાગે ચોમાસામાં વરસાદ ઓછો થતો હોય કે પછી પૂરની પરિસ્થિતિ સર્જાતી હોય, અચાનક જ વરસાદ વધી જતો હોય, જ્યારે શિયાળો અને ઉનાળામાં કમોસમી માવઠા તો દેખા દેતા જ હોય, જેને લઈને ધરતીપુત્રોને નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, આપણો દેશ ભારત ખેતી પ્રધાન દેશ છે. ભારતમાં ચોમાસાના 4 મહિના દરમિયાન આશરે વર્ષના કુલ 70% જેટલો વરસાદ થતો હોય છે અને ખરીફ તથા રવિ પાકની સિઝન ચોમાસાના 4 મહિના પર જ આધારિત રહેતી હોય છે, જેને લઈ ખેડૂતો સારા ચોમાસાની આશા સેવતા હોય છે. જોકે હાલ ઉનાળાની આજે કાળઝાળ ગરમી પડી રહી છે, એપ્રિલ મહિનો આકરો જશે તેમ કહેવાઈ રહ્યું છે, ત્યારે આ વર્ષે ગુજરાત સહિત દેશમાં કેવું રહેશે ચોમાસું તે અંગે સ્કાયમેટની આગાહી આવી છે સામે. સ્કાયમેટની આગાહી પર નજર કરીએ તો દર્શક મિત્રો, ખબર અનુસાર આ વર્ષે ભારતમાં ચોમાસું સામાન્ય રહેવાની શક્યતા છે. રિપોર્ટ મુજબ હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી સ્કાયમેટનું એમ કહેવું છે કે આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર દરમિયાન 868.6 મિલીમીટર વરસાદની સંભાવના છે અને આ વર્ષે ચોમાસા દરમિયાન વરસાદની જે ટકાવારી છે તે 96થી 104% રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. આપને વાત કરીએ તો આ પહેલા 12 જાન્યુઆરીએ જાહેર કરવામાં આવેલ આગાહીમાં એજન્સીએ ચોમાસું સામાન્ય રહેવાની પણ વાત કરી હતી. દર્શક મિત્રો, ચોમાસાને લઈને ખેડૂતો માટે રાહતની ખબર કહેવાઈ રહી છે. દેશમાં આ વખતે ચોમાસું સામાન્ય રહેવાનો અંદાજ છે. હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી સ્કાયમેટ મુજબ જૂનથી લઈને સપ્ટેમ્બરમાં સરેરાશ 34 ઇંચ વરસાદ વરસે તેવી શક્યતા છે. ચોમાસા દરમિયાન વરસાદની જે શક્યતા છે તે 90થી 104% રહેવાનો પણ અંદાજ છે. વરસાદની શરૂઆત થોડી મોડી થવાની સંભાવનાની પણ દર્શક મિત્રો આગાહી કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. અહેવાલો મુજબ સ્કાયમેટનું એમ કહેવું છે કે અલનીનો હવે લા નીનોમાં પરિવર્તિત થઈ રહ્યું છે, જેથી ગુજરાતમાં ચોમાસું સામાન્ય રહેવાનો અંદાજ છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં વરસાદ ખૂબ સારો રહેવાના અણસાર વ્યક્ત કરવામાં આવ્યા છે. જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન બિહાર, ઝારખંડ, ઓડિશામાં વરસાદ ઓછો રહેશે, તો ચોમાસાની સાથે લૂ પણ વર્તાવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. ચોમાસાની સાથે હીટ વેવ રહેવાની પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. દર્શક મિત્રો, રિપોર્ટ અનુસાર ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આગાહી કરી છે કે ઓગસ્ટથી જૂન દરમિયાન દેશના વિવિધ ભાગોમાં 10થી 20 દિવસ સુધી ગરમી રહી શકે છે. સામાન્ય રીતે આ સમયગાળો 4થી 8 દિવસ સુધી ચાલે છે. ધન્યવાદ.